ખેડૂત મિત્ર, ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરે તો નંબર એક ઉપર શોર્ટ ડીઆઈ ગાડી આવેલી છે. ફૂલ જવાબદારી સાથે ગાડી વેચવાની છે. ઘરઘરાવ ગાડી છે, શોરૂમ કન્ડિશન ગાડી જોવા મળશે. ટાયરની વાત કરીએ, ચારે ટાયર નવા છે. એન્જિનની વાત કરીએ તો પાવરફુલ એન્જિન, અંદરનું સીટિંગ સારું, એ ટુ ઝેડ મોડિફાઈ કરાયેલી ગાડી છે. મોડલ છે બે હજાર ચારનું મોડલ, વન ઓનર. માલિકે કિંમત રાખેલી ત્રણ લાખ સાઠ હજાર રૂપિયા. કિંમત ફિક્સની કિંમતમાં ફેરફાર કરી આપશે. આ શોર્ટ ડીઆઈ ગાડી જોવા ક્યાં મળે તેની વાત કરીએ તો જિલ્લો બનાસકાંઠા, તાલુકો ડીસા, ગામ જૂના નેસડા ગામે જોવા મળી જશે. માલિકનો નંબર ડિસ્ક્રિપ્શનમાં એક નંબર ઉપર નંબર આપેલો, વધુ માહિતી માટે માલિકનો કોન્ટેક્ટ કરી શકો. આપણી ચેનલ પર જાહેરાત અને જાહેરાત ફ્રી હોય છે. આપણી ચેનલમાં કોઈ ચાર્જ લેવામાં આવતો નથી. આડો રાખીને વીડિયો, ફોટા, કિંમત, વે મોડલ, સરનામા સાથે મૂકવાનું રહેશે. આપણા વોટ્સઅપ નંબર ઉપર સન્નું બે અડતાળીસ બાવન પાંચ ઓગણપચાસ વોટ્સઅપ પર મેસેજ કરવાનું રહેશે. આપણી યુટ્યુબ ચેનલ પર જાહેરાત દસ્તાવા માગતા હોય તો આપણે યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, નવા નવા વીડિયો જોવા મળતા રહેશે. કોઈ ખેડૂત ભાઈને માલિકના નંબર લેતા ના ફાવતું તો વિડીયોની નીચે મોર કરીને ઓપ્શન હોય છે, એરો ઉપર ટચ કરશો, ટાઇટલમાં, ડિસ્ક્રિપ્શનમાં માલિકના નંબર ખુલી જશે. આપણી ચેનલ પર ખરીદી કરો તો પૂરી પડતાલ બાદ કરજો. ચેનલ ખરીદીની માહિતી માટે છે, ચેનલની કોઈ જવાબદારી હશે નહીં. ફેસબુક પેજની ઇન્સ્ટા પેજ ઉપર નવા હો તો જરૂરથી ફોલો કરજો નવી નવી અપડેટ જોવા માટે.